અંકલેશ્વર અંસાર માર્કેટની બિનઅધિકૃત ગેસ રિફિલિંગ કૌભાંડ એલસીબી પોલીસે ઝડપી પાડ્યું હતું. પાંચ ગેસ બોટલ, ઇલેક્ટ્રિક વજન કાંટોને પાઇપ મળી પાંચ હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ભરૂચ એલસીબી પોલીસની ટીમ બિનઅધિકૃત રીતે થતી ગેસ રિફિલિંગની ગુનાખોરીઓ અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંસાર માર્કેટમાં આવેલા બાદશાહ ચાની કિટલીની ગલીમાં આવેલા પ્રોવિઝન સ્ટોરમાં અબ્દુલ સલામ નામના ઈસમ ગેસ રિફિલિંગ કરી રહ્યો છે. જે ચોક્કસ માહિતી આધારે એલસીબી પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં અબ્દુલ સલામ અબ્દુલ અઝીઝ મનિહારને ગેસ રિફિલિંગ કરતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ગેસની નાની મોટી પાંચ બોટલ તેમજ પાઇપ અને વજન કાંટો મળી પાંચ હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.